જય માતાજી, જય જોગણીમાં મિત્રો. તો આપણે આજે નવી વાત લઈને આવી ગયા છે કે મોબાઈલના અંદર અને સંબંધીના અંદર કેટલી દૂર આવી જાય છે, મોબાઈલથી દૂરી આવી જાય છે. આપણે એવી વાત લઈને આવી ગયા છે કે ઘણી વખત આપણે મોબાઈલના અંદર આખો દિવસ આપણે કામ પર ગયા હોય કે ગમે તે જગ્યાએ ગયા હોય તો આપણે આપણી ફેમિલીને ટાઈમ આપતા નહીં, કારણ કે આપણે તો મોબાઈલમાં ઊંચા જ નહીં આવતા ને જોયા ડેમ. હું પણ એવું જ કરું, મોબાઈલ જો જો જ કરું આખો દિવસ. એમ બધા ઘણા બધા મિત્રો હશે જે આખો દિવસ મોબાઈલ જોતા જ હશે. તો મિત્રો, હું એટલું કહેવા માગું છું કે આખો દિવસ મોબાઈલ આપણે જોઈએ છે, રાતે જોઈએ છે, એનો કોઈ જ પ્રશ્ન નથી, એનો કોઈ જ વિરોધ નથી મારો. બસ ખાલી એટલું જ કહેવા માગું છું કે તમારા ઘરના અંદર ઘણા લોકો ભણેલા નહીં હોય, જે એન્ડ્રોઈડ મોબાઈલ નહીં ચલાવતા હોય મિત્રો, કારણ કે એ લોકોને મોબાઈલ આવડતો જ નહીં હોય ચલાવતો. તો એ લોકો આપણા હોમું જોઈને બેસી રહી, એ લોકો રાહ જોઈ રહ્યા હોય કે આપણા ઘરના ફેમિલી આવશે એટલે આપણા જોડે વાતો કરશે. પણ આપણે તો ના, આપણે એવું કરતા નહીં, આપણે તો ઘેર જઈને સીધા મોબાઈલ જોવા બેસી જઈએ છીએ. તો હું એટલું કહેવા માગું છું કે તમે એ લોકોને થોડો ટાઈમ આલો મોબાઈલનો મૂકીને સાઈડમાં, કારણ કે બધા ભણેલા હોય નહીં, એટલે આપણે બધાને ટાઈમ આપતો નહીં મિત્રો. એટલે ઘણા લોકો બિચારા ઉંમરવાળા હોય, એમને એન્ડ્રોઈડ મોબાઈલ આવડતું ના હોય, એ લોકો રાહ જોઈ રહ્યા હોય કે તમે મોબાઈલ મૂકીને વાતો કરશો, પણ આપણે મોબાઈલ મૂકતા નહીં. કેમ કે હું એવી જ એક અમે રિયાલિટી છે આ, એમાં કોઈ કહાની નહીં, પણ હું બહાર ગઈ હતી ત્યાં અમે હું ને મારા ફ્રેન્ડ બે બંને બહાર બેઠા હતા. તો ત્યાં કણે બે બહાર બેઠા હતા એટલે એક દાદી અમને જોઈ રહ્યા હતા કે આ બંને બહાર બેઠા છે એટલે લાય તાણ હું પણ એમના જોડે બેસવા જાઉં. તો એ દાદી અમારા જોડે બેસવા, દાદીને કીધું તમે જમી લીધું? એટલે દાદી કે હવ મેં જમી લીધું. કે તમે બે જણા બહાર બેઠા હતા એટલે મને એમ થયું કે લાય હું એમના જોડે વાતો કરવા જાઉં. દાદીને કીધું તમારા ઘરના બધા ફેમિલી શું કરે છે? કે ઘરના ફેમિલી જો છોકરો ને છોકરાની વહુ બે નોકરી જતા રહે છે, છોકરાનો એક છોકરો છે એ ટ્યુશન જતું રહે છે. એટલે આપણા જોડે તો કોણ બેહ ભાઈ, આપણા જોડે કોઈ બેહતું નહીં. મને મોબાઈલ ચલાવતા દાદી કે આવડતું નહીં, મારા ઘરમાં મને એવો મોબાઈલ લઈ આવ્યો છે પણ મને ચલાવતા આવડતું નહીં. તો એ દિવસે દાદીએ આમ બહુ દુઃખ થાય એવી વાત હતી કે ભાઈ એમના જોડે મોબાઈલ, અત્યારે પહેલાં દિવાલો બધી કાચી હતી અને સંબંધ મજબૂત હતા, અત્યારે દિવાલો પાકી થઈ ગઈ છે, સંબંધ કાચા થઈ ગયા છે મિત્રો. તો આપણા ઘરમાં કોઈ ગયડા માણસ હોય, માની લો દાદા હોય, દાદી હોય, પપ્પા હોય, મમ્મી હોય, જે લોકો ભણેલા ના હોય એ લોકોને આપણો ટાઈમ આપવો જરૂરી છે. હર ટાઈમ મોબાઈલ લઈને બેસી રહેવું એ પણ કોઈ મતલબ નથી. નોકરી જઈને આવ્યા હોય તો થોડી વાર આપણે મોબાઈલને મૂકીને સાઈડમાં વાતો કરી શકીએ છીએ. તો મિત્રો, મારે કોઈને તમારાથી કોઈ મોબાઈલથી વિરોધ નથી, પણ એટલું જરૂર કરજો કે થોડી વાર ફેમિલી જોડે પણ ટાઈમ આપવો. જય માતાજી, જય જોગણીમાં. મારી મારો વિડીયો જો તમને પસંદ આવે તો તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. જય જોગણી.